નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું Shri N V Thakkar, supervisor instructor electrician, I T I Sanand, આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજ હું આપને ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત વીજ પ્રવાહની ઉષ્મીય અસરનો અભ્યાસ કરો એ પ્રેક્ટિકલ વિશે આપને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તાલીમાર્થી મિત્રો, કે વીજ પ્રવાહની ઘણી બધી અસર હોય છે, જેમાં વીજ પ્રવાહની ગરમીની અસર, વીજ પ્રવાહની ચુંબકીય અસર કે વીજ પ્રવાહથી આપણને શોક પણ લાગતો હોય છે. પણ ઘણા બધા આપણે ઇન્સ્ટ્રુમેન્ટ તમે જોતા હશો, જેમ કે તમારા ઘરમાં ઇસ્ત્રી હશે, ગીઝર હશે કે હોટ પ્લેટ હશે, જેવા સાધનોમાં તમે જુઓ છો કે જ્યારે તમે સ્વિચનો સપ્લાય ચાલુ કરો છો તો એ ગીઝરમાંથી ગરમ પાણી આવવાનું ચાલુ થાય છે અથવા હોટ પ્લેટ ગરમ થાય છે. તેમજ જો તમે સ્વિચ ચાલુ કરો છો, બલ્બ જોશો, બલ્બ પણ ગરમ થશે. એટલે આખી એ હીટિંગ ઇફેક્ટ થઈ. તો આજ રોજ આપણે અમુક અમુક ડોમેસ્ટિક એપ્લાયન્સીસમાં અને અમુક ઇન્ડસ્ટ્રીમાં, જેમાં આર્ક વેલ્ડિંગ, સ્પોટ વેલ્ડિંગ આવી ઘણી જગ્યાએ હીટિંગ ઇફેક્ટની જરૂર પડતી હોય છે. તો ખરેખર જ્યારે વાહકમાંથી કરંટ પસાર થાય છે એટલે વાહક ગરમ થાય છે, એટલે કે વિદ્યુત પ્રવાહની જે ઉષ્મીય અસર છે એ પ્રેક્ટિકલ વિશે આપણે આજે ભણીશું. તાલીમાર્થી મિત્રો, તો આજના જે આ પ્રેક્ટિકલનો જે હેતુ છે એ વીજ પ્રવાહની ઉષ્મીય અસરનો અભ્યાસ કરવો. એમાં જે મટીરિયલ જોઈશે આપણે એક અડાનો પીવીસી વાયર જોઈશે, એક બલ્બ જોઈશે, તેમજ બેટન રોલર જોઈશે. ટૂલ્સ તો કે પ્લાયર, ડીબી નાઇફ, ટેસ્ટર અને સ્ક્રૂડ્રાઈવર. અને સાધનો તમારે કયો જોઈએ તો કે વોલ્ટમીટર, અને વોલ્ટમીટરની જગ્યાએ આપણે મલ્ટીમીટર પણ લઈ શકીએ છીએ, કારણ કે આપણે વોલ્ટેજ માપવાના છે. તેમજ એમ્પિયર મીટર એ જીરોથી પાંચ એમ્પિયરનું હોવું જોઈએ, તેમજ ઇસ્ત્રી અને હોટ પ્લેટ. આપ સૌ જોઈ શકો છો કે આપણે ફેઝ અને ન્યુટ્રલ જે આ સર્કિટમાં આપેલો છે, તો સિરીઝમાં એમ્પિયર મીટર લગાવેલું છે કે જીરોથી પાંચ એમ્પિયરનું છે, તેમજ ફેઝ અને ન્યુટ્રલ વચ્ચે વોલ્ટમીટર લગાવેલું છે જે વોલ્ટેજ માપશે, અને આપણે લેમ્પ લગાવ્યો છે. તો સૌપ્રથમ આપણે જ્યારે પ્રેક્ટિકલ કરશું ત્યારે લેમ્પ લગાવીશું અને જોઈશું કે સપ્લાય ધીમે ધીમે વધારતા બલ્બ ગરમ થાય છે કે નહીં. જો બલ્બ ગરમ થાય છે તો આપણી વાત સાચી કે ભાઈ કે વીજ પ્રવાહની ઉષ્મીય અસરનો આપણે અભ્યાસ કરી શકીશું. એ સિવાય તમે બલ્બની જગ્યાએ હોટ પ્લેટ લગાવી શકો છો, જેમાં નિક્રોમનો વાયર હોય છે અને એ હોટ પ્લેટ ગરમ થાય છે અને આપણને ખ્યાલ આવે છે કે વીજ પ્રવાહ પસાર કરવાથી <clears throat> plate ગરમ થાય છે. અને ઇસ્ત્રીમાં પણ એવું છે, ઇસ્ત્રીમાં પણ નિક્રોમનો એલિમેન્ટ આવેલો છે, હાઈ રેઝિસ્ટન્સ, એટલે તમે જ્યારે એમાં સપ્લાય પસાર કરશો તો એ પણ ગરમ થશે. એટલે આ રીતે આપણે એક બલ્બનો પહેલાં એક્સપેરિમેન્ટ જોઈશું અને એ પ્રમાણે તમે હોટ પ્લેટ અને ઇસ્ત્રી લગાવીને પણ આ પ્રેક્ટિકલ કરી શકો છો. તાલીમાર્થી મિત્રો, આપણે પ્રેક્ટિકલના જે ડાયાગ્રામમાં જોયું કે આપણે જે જે ટૂલ્સ જરૂર છે ટૂલ્સ બધા અહીંયા મૂકેલા છે, અને જે મીટર જરૂર છે જેમાં વેરિયક છે, આ એમ્પિયર મીટર છે, આ આપણે મલ્ટીમીટર છે, આના લેમ્પ છે, અને આપણે જે ડાયાગ્રામમાં સમજાવ્યું એ પ્રમાણે અહીંયા કનેક્શન કરેલા છે. હવે હું ધીમે ધીમે વોલ્ટેજ વધારીશ અને આ લેમ્પ છે, લેમ્પના અંદર જે ફિલામેન્ટ આવેલો છે, ફિલામેન્ટ ટંગસ્ટનનો ફિલામેન્ટ છે, એ ટંગસ્ટન ફિલામેન્ટનો રેઝિસ્ટન્સ બહુ હાઈ હોય, એટલે જેમ જેમ આપણે વોલ્ટેજ વધારતા જઈશું એમાં પ્રકાશ આપતો જશે, એમ એમ એ ગરમ થતો જશે. એટલે આપણને ખબર પડશે કે ભાઈ જેમ જેમ આપણે વોલ્ટેજ આપીએ છીએ વધારે, એમ તમે જોશો અહીંયા કરંટ પણ વધતો જશે, અને જેમ જેમ કરંટ વધતો જશે એમ લેમ્પ વધારે બ્રાઇટ થશે અને એમાં ગરમી પણ વધારે ઉત્પન્ન થશે. એટલે જેમ જેમ કરંટની વેલ્યુ વધશે એમ બલ્બ વધારે ગરમ થશે. તો ચલો આપણે જોઈએ વોલ્ટેજ ધીમે ધીમે વધારશું તો શું થાય છે જુઓ તમે.
તાલીમાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે ધીમે ધીમે કરંટ વધતો જાય છે અને એમ એમ લેમ્પ પણ ધીમે ધીમે એનું બ્રાઇટનેસ વધતું જાય છે. અને તમે જુઓ તો અત્યારે ઓછો ગરમ હશે, અત્યારે ગરમ ઓછો હશે અને જેમ જેમ વોલ્ટેજ વધારીશ એમ એ થોડો વધારે ગરમ થતો જશે. આવી રીતે વોલ્ટેજ વધતા જશે અને કરંટ પણ વધતો જશે. એટલે જેમ જેમ કરંટની માત્રા વધતી જશે એમ એમ લેમ્પ બ્રાઇટ થતો જશે અને એમ જ એ ગરમ પણ વધારે થતો જશે. એટલે આપણે જે સિંગલ ફેઝ સપ્લાય જે કહેવાય કે બસો ને ત્રીસ વોલ્ટ ત્યાં સુધી જઈશું તો લેમ્પ જે છે એ સંપૂર્ણ બ્રાઇટ થઈ જશે અને એકદમ ગરમ થઈ જશે. એટલે આ ઉપરથી આપણે કહી શકીએ કે જેમ જેમ કરંટની વેલ્યુ વધારીએ છીએ આપણે એટલે વાહક ગરમ થાય છે. એટલે જે લેમ્પની અંદર રહેલો જે ફિલામેન્ટ છે ટંગસ્ટનનો એ એના હાઈ રેઝિસ્ટન્સના કારણે એકદમ ગરમ થઈ જશે. એટલે આને આપણે કહીશું કે આને વાહકમાંથી જ્યારે કરંટ પસાર કરીએ તો એ આપણને થર્મલ ઇફેક્ટ આપે છે, એટલે કે ઉષ્મીય અસર આપે છે. વધુમાં તાલીમાર્થી મિત્રો કે આ જે ગરમીની અસર જે છે લેમ્પમાં આપણે જોઈ શકીએ છીએ એ કરંટના વર્ગના સમપ્રમાણમાં અને જે સમય આપણે જેટલો ચાલુ રાખશું એના પણ સમપ્રમાણમાં હોય છે. એટલે કે જેમ જેમ આપણે વોલ્ટેજ વધારશું એટલે કરંટની માત્રા વધશે તેના વર્ગના પ્રમાણમાં, એટલે કે I square RT જેને કહેવાય એ સૂત્ર પ્રમાણે આ લેમ્પ ગરમ થશે અને પછી આપણને જોવા મળશે કે વિદ્યુત પ્રવાહની આ ઉષ્મીય અસર છે. તાલીમાર્થી મિત્રો, જે લેમ્પમાં જે ગરમી ઉત્પન્ન થાય છે આપણે જોઈએ એ આપણે જે સૂત્ર છે I square ગુણ્યા આર ગુણ્યા ટીના સમપ્રમાણમાં હોય છે. એટલે જો તમે કરંટ વધારો છો તો પણ ગરમી વધારે ઉત્પન્ન થાય છે, પણ અવરોધ જે છે તો લેમ્પનો અવરોધ તો આપણે બદલી શકતા નથી, કારણ કે એમાં ફિલામેન્ટ ચોક્કસ આવે છે એટલે આનો અવરોધ આપણે બદલી શકતા નથી. હા, તમે લાંબા સમય સુધી જો લેમ્પને ચાલુ રાખશો તો એ વધારે ગરમી આપશે. તાલીમાર્થી મિત્રો, જો આપણે હીટ વધારે જોઈતી હોય તો કાં તો તમારે કરંટની કિંમત વધારવી પડે, કાં તો વધારે સમય સુધી વીજ પ્રવાહ ચાલુ રાખવો પડે, જેથી આપણને ગરમી વધારે મળે. તાલીમાર્થી મિત્રો, આપણે હમણાં જોયું કે આપણે જ્યારે લેમ્પમાંથી કરંટ પસાર થયો એટલે લેમ્પ એકદમ ગરમ થઈ ગયો હતો. હવે આપણે જોઈશું કે આ એક આ તમારી સામે છે એ હોટપ્લેટ છે. તો હોટપ્લેટની રચના એવી હોય છે કે એમાં એક નિક્રોમ વાયરની મોટી કોઇલ હોય છે જેનો રેઝિસ્ટન્સ બહુ જ વધારે હોય છે. એટલે જ્યારે એમાંથી કરંટ પસાર થશે એટલે નિક્રોમ વાયર એકદમ ગરમ થશે અને એની ઉપર આ પ્લેટ છે મૂકી છે મેટલની, એટલે મેટલની પ્લેટ પણ ગરમ થશે. આવી એની રચના હોય છે. એટલે જ્યારે હું સ્વિચ ચાલુ કરીશ એટલે કરંટ પસાર થશે અંદર અને થોડી વારમાં જ આ હોટપ્લેટ એકદમ ગરમ થશે. અથવા તમે જોઈ શકો અત્યારે મેં સ્વિચ ચાલુ નથી કરી તો એ હોટપ્લેટ ઠંડી છે એમ, પણ જ્યારે હું સ્વિચ ચાલુ કરીશ હવે એટલે હવે થોડી વાર જોશો તમે બે મિનિટ રહીને કે લગભગ હોટપ્લેટ ગરમ થઈ જશે એમ. હવે તમે જોશો કે ધીમે ધીમે હોટપ્લેટ થોડી થોડી ગરમ થવા લાગી છે. હા, તો એનું કારણ એ છે કે આમાં જે નિક્રોમ વાયરની જે કોઇલ આવી છે એ હાઈ રેઝિસ્ટન્સની બનેલી હોય છે, એટલે એમાંથી પસાર થશે એટલે કોઇલ ગરમ થવાના કારણે એ હોટપ્લેટ પણ ગરમ થાય છે.
તાલીમાર્થી મિત્રો, આપણે જોયું કે જ્યારે લેમ્પ ચાલુ કર્યો તો લેમ્પમાં આપણે વિદ્યુત પ્રવાહ પસાર કરીએ તો એ બ્રાઇટ થાય છે અને ગરમ થાય છે, આપણે જોયું. એ પછી આપણે હોટ પ્લેટ પણ જોઈ કે હોટ પ્લેટમાંથી જ્યારે કરંટ પસાર થાય છે ત્યારે એની ઉપરની પ્લેટ ગરમ થાય છે, કારણ કે અંદર હાઈ રેઝિસ્ટન્સ કોઇલ હોય છે. તો હવે આપણે જોઈએ કે ઇસ્ત્રી, તો ઇસ્ત્રીમાં જ્યારે આપણે સપ્લાય આપશું તો એ કેમ ગરમ થાય છે? તો ઇસ્ત્રી પણ એક એવું હીટિંગ એપ્લાયન્સીસ છે કે એમાં પણ શું છે, અંદર એક હાઈ રેઝિસ્ટન્સ હીટિંગ કોઇલ, એ જ્યારે ગરમ થાય છે ત્યારે નીચેની સોલ્ટ પ્લેટને ગરમ કરે છે, એટલે સોલ્ટ પ્લેટ પણ ગરમ થાય છે. અને ઇસ્ત્રીમાં એવા ફંક્શન હોય, જેમ કે આ તમે જોઈ શકો છો અહીંયા કે એક આ નોબ આપેલો છે, આ નોબ છે. આ નોબથી અલગ અલગ કપડાને તમે ઇસ્ત્રી કરી શકો, જેમ કે ટેરીકોટન હોય, પોલિસ્ટરના હોય કે પછી કોટનના હોય. એ પ્રમાણે અલગ અલગ ટેમ્પરેચર સેટ કરીને તમે એને ઇસ્ત્રીથી ગરમ કરી શકો. આવું કેમ થાય? તો આમાં જે કોઇલ આપેલી હોય એમાંથી અમુક કોઇલમાંથી અમુક ટેપિંગ કાઢેલા હોય કે ઓછા રેઝિસ્ટન્સવાળી હોય તો એ કદાચ પોલિસ્ટરના કપડાં માટે હોય, થોડું વધારે રેઝિસ્ટન્સ આવે તો વધારે ગરમી જોઈએ તો એક સુતરાઉ કપડાં માટે હોય. એટલે એનો પણ ઉપયોગ, વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસરનો ઉપયોગ આ પ્રમાણે પણ આ નોબને આપણે વધારે ઘટાડી અથવા એનું એડજસ્ટ કરીને આપણે એ ગરમી આપણે વધારે ઓછી લઈ શકતા હોય છે અને આવી રીતે આપણે ઇસ્ત્રી કરી શકતા હોય છે. એટલે કે જ્યારે આની કોઇલમાંથી કરંટ પસાર થશે એટલે ઇસ્ત્રી ગરમ થશે. એટલે આ પ્રમાણે પણ આપણે જોઈ શકીએ કે વાહકમાંથી જ્યારે વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે એમાં ગરમી ઉત્પન્ન થાય છે, એટલે કે ઉષ્મા ઉત્પન્ન થાય છે. તમને અહીં દેખાશે કે ભાઈ જો જ્યારે આપણે ઇસ્ત્રી ચાલુ કરીએ તો ઇન્ડિકેટર લેમ્પ ચાલુ થયો છે અને અત્યારે ઇસ્ત્રી પણ એકદમ જેમ જેમ ટાઈમ જશે એમ સખત ગરમ થઈ ગઈ છે. હું જોઈ શકું છું અહીંયા કે જ્યારે વિદ્યુત પ્રવાહ આપણે પસાર કરો અને ઇસ્ત્રી એકદમ જબ એકદમ ગરમ થઈ ગઈ છે. તો એટલા માટે કે કે આપણે જ્યારે સપ્લાયથી આપ્યું ત્યારે હીટિંગ કોઇલ અંદર ગરમ થઈ ગઈ છે અને સોલ્ટ પ્લેટને એકદમ ગરમ કરી નાખી છે, એટલે આવી રીતે ઇસ્ત્રી ગરમ થઈ છે. તાલીમાર્થી મિત્રો, અચ્છા, આ પ્રેક્ટિકલ પૂર્ણ થયા બાદ તમને ખ્યાલ આવી ગયો છે કે ખરેખર જ્યારે વાહકમાંથી કરંટ પસાર થાય છે ત્યારે તે વાહક ગરમ થાય છે. જેમ કે આપણે પહેલાં જોયું કે બલ્બમાં આપણે બલ્બ જોડ્યો અને બલ્બ જ્યારે સપ્લાય આપ્યો ત્યારે બલ્બ ગરમ થયો, એટલે આપણે જોયું ટચ કરીને કે ભાઈ બલ્બ ગરમ થયો. એ રીતે જો આપણે હોટપ્લેટ કે ઇસ્ત્રી પણ લગાવીએ તો એની પણ એલિમેન્ટ ગરમ થાય છે. એટલે આ રીતે વિદ્યુત પ્રવાહની જે થર્મલ ઇફેક્ટ એટલે કે ઉષ્મીય અસર એ આપણે જાણી શકીએ છીએ. અને ખાસ આ પ્રેક્ટિકલ વખતે એ ધ્યાન રાખવાનું કે જ્યારે તમે કનેક્શન કરો છો તો ક્યાંય કનેક્શન લૂઝ ના રહેવા જોઈએ. એટલે જ્યારે કનેક્શન આપો ત્યારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમને શોક ના લાગી જાય. તો આશા રાખું છું કે આ પ્રેક્ટિકલ વિશે આપણ લોકોને સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. આભાર.